નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત. 18/5/2025ના રોજ ભૂખી પુલ, જે મેલડીમાનું મંદિર છે કેલોદ, ત્યાંથી લઈને આપણે કલેક્ટર કચેરી સુધી પગપાળા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. એનો મુખ્ય ઉદ્દેશ્ય હતો કે ગામડાઓમાં જે વર્ષોથી લોકો રહે છે, એક ઘરની અંદર ઘણા પરિવારો રહે છે, તો એ લોકોને મફત પ્લોટ અથવા આવાસ યોજના મળે, એના મુખ્ય ઉદ્દેશથી આપણે પગપાળા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. અને હવે અત્યારે 22/9/2025ના રોજ ફરી એક રેલી સ્વરૂપે આયોજન કરવામાં આવ્યું છે. તો એ રેલીનો પણ મુખ્ય ઉદ્દેશ એક જ છે કે જે વર્ષોથી ગામડાઓમાં રહે છે અને જેમને પોતાના મકાન કે આવાસ મળી નથી અને ખુલ્લા પ્લોટની કોઈ પણ જાતની માંગણી કરવા જાય તો પંચાયત દ્વારા એવું કહેવામાં આવે છે કે અમારી પાસે કોઈ જગ્યા નથી. તો એના મુખ્ય ઉદ્દેશથી આપણે પણ ફરી પાછી બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. એની તારીખ છે 22/9/2025ના રોજ. એ બાઇક રેલી ઓળા ગામથી શરૂ કરવાની છે, ઓળા ગામથી, અને વછનાદ રાહ, સલાદરા, આકોટ રહીને વાગરા મામલતદાર કચેરી સુધી બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું. તો મારા તમામ ફેસબુક ચાહક મિત્રો છે, જે આજુબાજુના મિત્રો છે, એ ઘણા બધા અંદર જોડાય અને જે ગામડાઓમાં વર્ષોથી જે પણ સહાય મળતી નથી, જે આવાસોની સહાય છે, જે પ્લોટોની સહાય છે, જે આપવામાં પણ આવે છે, પણ એવા લોકોને આપવામાં આવે છે કે જે એમના જે મળતિયાઓ છે, જે સરપંચ લોબીમાં છે, એ લોકોને આપવામાં આવે છે. કોઈ પણ જાતની પરમિશન વગર એ લોકોએ ઘર પણ બાંધી દીધા છે અને જે ગરીબ છે એ ગરીબનો ગરીબ જ રહે છે, એમને કોઈ પણ જાતની સહાય મળતી નથી. તો અમારો મુખ્ય ઉદ્દેશ એક જ છે અને આ રીતના રેલીનું આયોજન છે. તો તમામ લોકો આમાં જોડાય અને વધારેમાં વધારે લોકો જોડાય અને ગામડાઓમાં આનો લાભ મળે એના માટે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. તો ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના તમામ લોકો પણ આમાં જોડાય, કારણ કે કોઈ પણ લોકોને આનો લાભ મળશે અને લોકો જાગૃત થશે. તો આવો બધા સાથે મળીને 22/9/2025ના રોજ સવારે 9 વાગ્યાથી શરૂ થશે રેલીનું આયોજન. તો સાથે મળીને બધા ઓળા ગામ ભેગા થવાનું છે ને સાથે મળીને આવો આપણે મામલતદાર સાહેબને.